સોળ સોમવારની વ્રત કથા. મિત્રો, તમને આવી જ વ્રત કથા સાંભળવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સોળ સોમવારની વ્રત કથા. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને સોળ સોમવાર સુધી કરવું. વ્રતના દિવસે સવારે મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીનું પૂજન કરવું, એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હુંકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ બોલવું. એકવાર શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં બેઠા છે અને બેઠા બેઠા સોગઠબાજી રમત રમે છે, પરંતુ એમની રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે? તેનો વિચાર તેઓ કરતા હતા એટલામાં આ મંદિરમાં પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો એટલે શંકર પાર્વતીએ તેમને પોતાની પાસે બેસવાનું કહ્યું અને રમતનો ન્યાય આપવાનું જણાવ્યું. શંકર પાર્વતીએ રમત શરૂ કરી અને તપોધન બ્રાહ્મણ તેમની પાસે ઊભો રહ્યો. એક બાજી પૂરી થઈ તેમાં ભગવાન શંકર જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે જવાબ આપ્યો. બીજી બાજી શરૂ થઈ તેમાં પાર્વતીજી જીત્યા અને તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી બાજી શરૂ થઈ તેમાં પણ પાર્વતી જીત્યા અને તેમણે બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, બોલ, કોણ હાર્યું, કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણે બે વાર જૂઠું બોલ્યા, કારણ કે તેણે તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શાપ આપ્યો. હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી હતી છતાંય તું જૂઠું બોલ્યો, ખોટો ન્યાય આપ્યો. આથી હું તને શાપ આપું છું, તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીજીનો શાપ મળતા તપોધન બ્રાહ્મણના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણને પોતાના ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેણે પોતાના શાપ મુક્ત કરવા માટે શંકર પાર્વતીજીને ખૂબ જ આજીજી વિનંતી કરી, માફી માંગી, પણ બધું જ નકામું, કારણ કે આ શાપ પાર્વતીજી માએ આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં. શંકર પાર્વતીજી પણ અંતર્ધ્યાન થઈ ગયા. એટલે તપોધન બ્રાહ્મણ રોતો કકળતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછ્યું. તપોધન બ્રાહ્મણે તે મહાત્માને પોતાના દુઃખની વાત જણાવી અને તેમના દુઃખને ઉગારવા માટે ઉપાય પણ પૂછ્યો. મહાત્માજીએ શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાની સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલય કૈલાસ પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યા. તે જતો હતો ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો દુઃખી હતો. તેણે બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં જાઓ છો? બ્રાહ્મણે કહ્યું, મને માતા પાર્વતીજીનો શાપ આપ્યો છે તેને નિવારણ કરવા જાઉં છું. ઘોડો બોલ્યો, ભાઈ, તમે મારું એક કામ કરતા આવશો? બ્રાહ્મણે હા પાડી. એટલે ઘોડો બોલ્યો, હું પણ આટલો બધો રૂપાવર, કદાવર છું છતાં મારી ઉપર કેમ કોઈ સવારી કરતું નથી તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજોને. સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. આગળ જતાં બ્રાહ્મણને એક સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખી તેના રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને પોતાના દુ:ખની વાત કરી એટલે ગાય પણ બોલી, ભાઈ, હું પણ ઘણી દુ:ખી છું. મારા આંચળ દૂધથી ફાટફાટ થાય છે. મને કોઈ ધોતું નથી. મારા વાછરડાં મને ધાવતા નથી. મારે માટે મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજોને. સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. થોડેક દૂર ગયો કે ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબાનું ઝાડ જોયું. તે આંબા ઉપર કેરીના લુમખે લુમખા બાઝેલા હતા. બ્રાહ્મણે તે આંબાના ઝાડ નીચે થાક ખાવા બેઠો ત્યાં આંબાને વાચા થઈ. તેણે બ્રાહ્મણને કહ્યું, ભાઈ, તું ખૂબ જ દુ:ખી લાગે છે. ત્યારે બ્રાહ્મણે તેને આંબાને પોતાના દુ:ખની વાત કહી. બ્રાહ્મણની વાત સાંભળી આંબો પણ બોલ્યો, ભાઈ, હું પણ ખૂબ જ દુ:ખી છું. મારા ઝાડ ઉપર સરસ મજાની કેરીઓ આવે છે પણ મારા ફળને કોઈ ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તરત જ મૃત્યુ પામે છે. માટે તમે મહેરબાની કરી મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ થોડીકવાર તે ઝાડ નીચે થાક ખાવા બેઠો. પછી તે આગળ વધ્યો. આગળ જતાં રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ ખૂબ જ તરસ્યો થયો હતો એટલે તે પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો. ત્યાં જ તળાવમાંથી એક મગર બહાર આવ્યો અને તેણે બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો. બ્રાહ્મણે પણ એને એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું, ભાઈ, હું પણ ખૂબ જ દુ:ખી છું. હું શીતળ જલમાં રહું છું છતાં મારા આખા શરીરમાં બળતરા થાય છે. તમે મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજોને. સારું કહી બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલય કૈલાસ પર્વત પર આવી ગયો. તેણે એક ઝાડ નીચે બેસી તપ કરવાનું શરૂ કર્યું. તેણે ખૂબ જ કઠિન તપસ્યા કરી. તે તપથી મહાદેવજી પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માંગવાનું કહ્યું. બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવજી, આપ મને માતાજીના શાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો. હે ભૂદેવ, આ માટે તમે જો ખરા દિલથી સોળ સોમવારનું વ્રત કરશો તો જરૂર તારો કોઢ મટી જશે ને તમે માતાજીના શાપમાંથી મુક્ત થઈ જશો. હે પ્રભુ, મારે આ વ્રત કેવી રીતે કરવું? મહાદેવજી બોલ્યા, સાંભળ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે અને તે સોળ સોમવાર સુધી કરવામાં આવે છે. શ્રાવણ માસના આગલે દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના ચાર તાંતણા ભેગા કરી તેને વચ્ચે થોડા થોડા અંતરે ચાર ગાંઠ વાળી તે દોરો ગળામાં પહેરી લેવો. દર સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જઈ તેમની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે સોળમો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવા. સોળમા સોમવારના દિવસે સાડા ચાર સેર ઘઉંના લોટમાંથી સવા સેર ઘી, સવા સેર ગોળ નાખી લાડુ બનાવવાના. આ લાડવાના ચાર ભાગ પાડવો.
એક ભાગનો લાડુ મંદિરના પૂજારીને આપવો, બીજા ભાગનો લાડુ રમતા બાળકને આપવો, ત્રીજા ભાગનો લાડુ ગાયના ગોવાળિયાને આપવો અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારને લેવો. આમ કરતાં પણ જો લાડુ વધે તો વધેલાનો ભૂક્કો કરી કીડિયારું કરવું ને તેમ કરતાં પણ વધે તો જમીનમાં દાટી દેવું. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. જો આ વ્રત તું શ્રદ્ધાથી કરીશ તો જરૂર તારી કાયા કંચન જેવી થઈ જશે. જેવી થઈ જશે. કોઢિયો બ્રાહ્મણ ભગવાન શંકરને પગે લાગ્યો. પછી તેણે ઘોડાના પાપની તેણે ઘોડાના પાપની નિવારણની વાત કરી. ત્યાં ભગવાન શંકરે કહ્યું, આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો વેપારી હતો. તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીને પૈસા આપી વ્યાજે સામે બમણા વસૂલ કરતો હતો. તેથી એની આવી દશા થઈ ગઈ છે. પણ જો તું ઘોડા ઉપર સવારી કરીશ તો તેની બધી તકલીફ દૂર થઈ જશે. બ્રાહ્મણે શંકર ભગવાનને ગાયના પાપની વાત કરી ત્યારે ભગવાને કહ્યું, આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. સ્ત્રી ભારે ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકને પણ જુદા પાડતી હતી. તેથી આ પાપનું ફળ તેને અત્યારે ભોગવી રહી છે. તેના પાપના નિવારણ માટે તું તેના આંચળમાંથી દૂધ કાઢી તેના વડે મારો અભિષેક કરજે અને એનું બધું દુ:ખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાના દુ:ખનું વાત જણાવ્યું ત્યારે ભગવાન બોલ્યા કહ્યું, આ આંબો પૂર્વજન્મમાં ખૂબ જ લોભિયો માણસ હતો. તેની પાસે ઘણા ધન દોલત હોવા છતાં પણ કોઈને દાન પુણ્ય કરતો નહીં. હજી તેના નીચે ધનના ચરુઓ દાટેલા છે તેથી જ તેના ઉપર ઉગેલું ફળ કોઈ ખાતું નથી. તું તેના પાપના નિવારણ માટે આંબાની નીચે દાટેલા ધન અને ચરુઓને કાઢી લેજે અને ધનને સત્માર્ગે વાપરજે તેથી તેનું બધું દુ:ખ દૂર થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે મગરનું દુ:ખ જણાવ્યું અને ભગવાન શંકરે કહ્યું, તે મગર ગયા જન્મમાં મોટો પંડિત હતો છતાં તે કોઈને શાસ્ત્રવિદ્યા શીખવાડતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. તેના પાપના નિવારણ માટે તું મારા પર ચડાવેલું બીલીપત્ર આંખે અડકાવીશ તો એને બધી બળતરા દૂર થઈ જશે. આ કોઢિયો બ્રાહ્મણ બધાનું દુ:ખનું નિવારણ જાણી ભગવાનને પ્રણામ કરી પછી શિવલિંગ પર ચડાવેલું એક બીલીપત્ર લઈને ચાલવા લાગ્યો. ચાલતો ચાલતો પેલા તળાવ પાસે આવ્યો. તળાવને કિનારે પેલો મગર બ્રાહ્મણની રાહ જોઈને બેઠો હતો. બ્રાહ્મણે તેને તેના ગયા જન્મની વાત કરી અને પછી મહાદેવજીએ ચડાવેલું બીલીપત્ર મગરની આંખે અડાવ્યું કે તરત જ તે મગરની શરીરની બળતરા ઓછી થઈ ગઈ. મગરે બ્રાહ્મણનો ખૂબ ખૂબ આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. તે રસ્તામાં આવેલા આંબાના ઝાડ પાસે આવીને ઊભો રહ્યો. તેણે આંબાને મહાદેવજીની કહેલી વાત સંભળાવી. પછી કોદાળી લઈ આંબાના ઝાડ નીચે ચરુ ખોદી કાઢ્યો અને ધનને સત્માર્ગે વાપરવાનો સંકલ્પ કર્યો. આંબાના ઝાડ પરથી એક કેરી તોડી ખાધી અને અમૃતનો ઓડકારો આવ્યો. બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય તેની રાહ જોઈ બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીની કહેલી વાત કહીને સંભળાવી. પછી તે ગાયને દોહી તેનું દૂધ એક વાસણમાં ભેગું કર્યું અને મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયની બધી પીડા દૂર થઈ ગઈ. તેના વાછરડા રમતા રમતા આવી ગયા અને ધાવવા લાગ્યા અને ગાયે પણ બ્રાહ્મણનો આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં તેને પેલી બદામી રંગનો ઘોડો મળ્યો. તે પણ બ્રાહ્મણની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને પણ મહાદેવજીની કહેલી વાત કરીને સંભળાવી. પછી તે બ્રાહ્મણ ઘોડા પર સવારી કરીને કહ્યું કે હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. ત્યાંથી બ્રાહ્મણ પોતાની ઝૂંપડીએ આવ્યો અને ત્યાં શ્રાવણ માસ બેસી ગયો હતો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કર્યું. તેણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. જોતજોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા. કારતક મહિનાનો છેલ્લો સોમવાર આવ્યો ત્યારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. પાર્વતીજી બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણની કાયા પહેલા જેવી કંચન જેવી કરી દીધી. બ્રાહ્મણનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ ખૂબ જ ખુશ થઈ ગયો હતો. તેણે આનંદથી રહેવા લાગ્યો. એવામાં તો ગામમાં રાજાની કુંવરીનો સ્વયંવર રચાયો. ગામને પાદરે વિશાળ મંડપ બાંધવામાં આવ્યો. દેશ-દેશાવરના રાજકુંવરો તેમને આમંત્રિત કરવામાં આવ્યા. આ વાતની જાણ આખા ગામમાં ફેલાઈ ગઈ. આખું ગામ રાજાની કુંવરીનો સ્વયંવર જોવા ઉમટ્યું. તપોધન બ્રાહ્મણને પણ આ વાતની જાણ થઈ. તે પણ રાજાની કુંવરીનો સ્વયંવર જોવા ઉમટી પડ્યો. તે ગામને પાદરે પહોંચ્યો કે ત્યાં તો વિશાળ મંડપ બાંધેલો જોયો. તેને સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. તે મંડપમાં દેશ દેશાવરના રાજકુંવરો અલંકાર વસ્ત્રે સજીને બેઠા હતા. તપોધન બ્રાહ્મણ મંડપના એક ખૂણામાં જઈને ઊભો હતો અને થોડીવારમાં એક શણગારેલી હાથણી વરમાળા લઈ મંડપમાં આવી. તે બધા રાજકુંવરો પાસેથી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી અને તેણે વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી દીધી. આ જોઈ આખા મંડપમાં કોલાહલ મચી ગયો. રાજા બોલ્યા, હાથણી ભૂલે છે અને ચૂક કરે છે. રાજાએ તરત જ બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મૂક્યો. પછી તેણે ફરીવાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી. હાથણી ફરી માળા લઈ ફરતી ફરતી મંડપની બહાર કાઢી મૂકેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તેના ગળામાં વરમાળા પહેરાવી નાખી. આખી રાજસભા બોલી ઉઠી, ભગવાને ધાર્યું હોય તે થાય. રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણ સાથે કરી આપ્યા. રાજાએ પધરામણીમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરી પોશાક, હાથી, ઘોડા આપ્યા. તેને પોતાની પત્ની બનાવી પોતાને ઘેર લઈ આવ્યો. બ્રાહ્મણની મા પોતાના દીકરા સાથે વહુ જોઈ રાજી રાજી થઈ ગઈ. તે પોતાના ઝરાના દાણા લઈ વધાવવા લાગી. ઝરાના દાણા પણ મોતી થઈ ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ અને તેના વ્રતનો પ્રભાવ હતો. રાજાએ પોતાની દીકરી અને જમાઈ બ્રાહ્મણને રહેવા માટે એક મોટો મહેલ આપ્યો. તપોધન બ્રાહ્મણ તે પત્ની અને માતા ત્રણેય આનંદથી મહેલમાં રહેવા લાગ્યા. થોડા દિવસ બાદ રાજા મરણ પામ્યો. આ રાજાને બાળકમાં માત્ર રાજકુંવરી જ હતી. તેથી આ બ્રાહ્મણ રાજા બન્યો અને તેની પત્ની રાણી બની. બ્રાહ્મણે વિચાર્યું આ બધો સુખના દિવસો મહાદેવજીની કૃપાથી આવ્યો છે એટલે તેણે ફરી સોળ સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ લીધો અને શ્રાવણ માસ આવતા તે સોળ સોમવારનું વ્રત કર્યું. કારતક માસ પૂરો થતાં સોળ સોમવાર સોમવાર આવી પહોંચ્યા અને સોળ સોમવારના વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને સોળ સોમવારના વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સઘળી હકીકત જણાવી. રાણીએ વિચાર્યું કે મારા પતિદેવ આવા સૂખા ભટ્ટ કોઠા જેવા લાડુ કાંઈ ખવાતા હશે? તેણે તો બત્રીસ જાતના પકવાન અને બીજી ઘણી વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠા. તેમણે થાળીમાં રસોઈ જોઈ રાણી ઉપર ગુસ્સે થઈ ગયા. તેમને ખૂબ જ દુ:ખ થયું. તે ભગવાનની માફી માંગવા માંડ્યા. તેણે રસોઈમાં ભરેલી થાળી આગળ શંકર ભગવાનની સ્તુતિ કરીને વ્રત પૂરું કર્યું અને થાળીમાંથી અન્નદેવને પગે લાગી ઊભા થઈ ગયા. તેમણે અનાજના ચાર દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. તે જ રીતે મહાદેવજી રાજાના સપનામાં આવ્યા અને કહેવા લાગ્યા, હે રાજન, જાગે છે કે ઊંઘે છે? રાજા બોલ્યા, જાગું છું ભગવાન. મહાદેવજી બોલ્યા, તારી રાણીએ તારા વ્રતનો ભંગ પાડ્યું છે માટે તું એને દેશવટો આપી દે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ રાણીને કાળા કપડાં પહેરાવી દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યમાંથી બહાર તગેડી મૂકી. રાણી તો ચોધાર આંસુ રડતી રડતી એક ગામમાં આવી પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ધાચણ રહેતી હતી. તેણે ધાચણ પાસે પાણીની માંગણી કરી. ધાચણે તેને પાણી આપ્યું અને રાણીએ ધાચણને પોતાનું દુ:ખ કહી સંભળાવ્યું. તેમના ઘરમાં કંઈ કામ મળી રહે તે માટે વિનંતી કરી. ધાચણને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને પોતાના સાથે રાખી લીધી. ત્યાં તેલના કુલા ઢળી ગયા અને ધાચી માંદો પડી ગયો અને ધાચણ બોલ્યો, બહેન, તારા આવવાથી મારું ખોટું થયું માટે તું અહીંયાથી ચાલી જા. રાણી ત્યાંથી ચાલી નીકળી. જતાં જતાં રસ્તામાં એક ડોશીમાને ઘેરે આવી પહોંચી. ડોશીમા તે સમયે રેંટિયો કાંતતી હતી. રાણી તેમની પાસે ગઈ અને પીવા માટે પાણી માંગ્યું. ડોશી ભલી હતી. તેણે ઊભી થઈને પાણી આપ્યું. રાણીએ તો તેના દુ:ખની વાત કરી. ડોશીને રાણી ઉપર દયા આવી અને તે રાણીને પોતાની સાથે રાખી. પરંતુ રાણીના આવવાથી ડોશીના તાર વારંવાર તૂટવા લાગ્યા અને તે સૂતર ઓછું થવા લાગ્યું અને ડોશીએ તેને અપશુકનિયાળી ગણી કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પણિયારી પાણી ભરતી હતી. રાણીએ તેના પાસે પીવાનું પાણી માંગ્યું. પનિહારીએ જેવો ઘડો કૂવામાં ઉતાર્યો કે ત્યાં કૂવાનું બધું પાણી સુકાઈ ગયું અને તેનું માટલું પણ ફૂટી ગયું. પનિહારીએ પણ અપશુકનિયાળી ગણી પાણી પાયા વગર કાઢી મૂકી. માલણના ઘરે આવી પહોંચી. રાણી માલણને પોતાના દુ:ખની વાત કરી. માલણને તેના ઉપર દયા આવી અને તેણે રાણીને પોતાના ઘરે રાખી. રાણીના આવવાથી માલણને નુકસાન થવા લાગ્યું. માલણને પહેલાં દરરોજ સવા મણ ફૂલ ઉતરતા હતા, હવે પા શેર ફૂલ ઉતારવા લાગ્યા. તેથી માલણે કહ્યું, "બેન, તારા આવવાથી મને નુકસાન થવા લાગ્યું છે માટે તું અહીંથી ચાલી જા." ત્યાંથી રાણી ચાલતાં ચાલતાં એક સાધુ મહારાજની ઝૂંપડી પાસે આવી પહોંચી. સાધુ મહારાજ ખૂબ જ દયાળુ હતા. તેમણે રાણીને આશરો આપ્યો અને થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન જીવડાં બની ગયા. સાધુ મહારાજ બોલ્યા, "દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખોળિયો લાવો, કમલ લાવો, તમારા ભાગ્યની રેખા હું જોઉં છું." રાણી લેવા ગઈ ત્યાં તો પુસ્તક પોથી જડતા નથી, ખોળિયું કમલ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરિયું વીંછું કરડવા આવે છે. ત્યારે સાધુ મહારાજ પોતે ઊભા થઈ પુસ્તક, પોથી તથા ખોળિયું કમલ લઈ આવ્યા. પહેલું પુસ્તક બ્રહ્માજીનું જોયું અને બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. સાધુ મહારાજ બોલ્યા, "દીકરી, તને મહાદેવજીના વ્રતનું ખોળિયું છે. તું મહાદેવજીની દોષિત છો માટે તું શંકર ભગવાનનું સોળ સોમવારનું વ્રત કર." રાણી બોલી, "બાપુ, આ વ્રત કેવી રીતે કરવું?" રીતે કર્યું તે બધું સમજાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી અને તે પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરવા લાગી. જોત જોતમાં સોળમો સોમવાર આવી ગયો. રાણીએ સાધુ મહારાજને વ્રતની ઉજવણીની વાત કરી. સાધુ મહારાજે તે બધું સીધું સામાન લાવી આપ્યું અને રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રાણીના વ્રતના પ્રભાવથી શંકર ભગવાન પ્રસન્ન થયા. તેઓ બ્રાહ્મણ રાજા એટલે કે તેના પતિદેવના સપનામાં આવ્યા અને બોલ્યા, "રાજા જાગે છે કે ઊંઘે છે?" રાજા કહે છે, "ના રે પ્રભુ, જાગું છું." ગયો હતો તે તું પાછી લઈ આવ. રાજા કહે, "હવે ક્યાંથી લાવું? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું કે વરુએ માર્યું, હવે ક્યાંથી હોય?" મહાદેવજીએ કહ્યું, "વાઘે નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ હતી તે વાટે તું જા." રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. વાટે જતાં ધાચણનું ઘર આવ્યું. રાજા કહે, "બહેન, અહીંયાથી કોઈ રાજાની રાણી આવી હતી?" ધાચણે કહ્યું, "રાજા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા." રાજા ત્યાંથી ચાલી નીકળ્યો. આગળ જતાં ડોશીમાનું ઘર આવ્યું. રાજાએ ડોશીમાને પૂછ્યું, "માડી, અહીંયાથી કોઈ રાજાની રાણી આવી હતી?" ડોશી કહે, "રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા." રાજા આગળ ચાલી નીકળ્યો. કૂવા કાંઠે આવ્યો. ત્યાં એક પાણિયારી પાણી ભરતી હતી. રાજાએ તેને પણ તે જ સવાલ પૂછ્યો. પાણિયારીએ કહ્યું, "ભાઈ, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા." ત્યાંથી રાજા આગળ નીકળ્યો અને રસ્તામાં માલણનું ઘર આવ્યું. તે ઘરમાં જઈને પૂછે, "બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી?" માલણ કહે, "રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા." રાજા ફરતો ફરતો પેલા સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો અને રાજાને થયું કે આ કકળતો રોટલો આપે તો ખાઈને પીને પાછો જાઉં. અંદર કોઈ છે કે નહીં? સાધુ મહારાજ બહાર આવ્યા. તેમણે રાજાને અંદર પધારવા માટે આવકાર આપ્યો. રાજા ઝૂંપડીની અંદર આવ્યા. બંને પતિ-પત્ની એકબીજાને જોઈ ખૂબ જ રાજી થઈ ગયા. રાણીએ સાધુ મહારાજને ઓળખાણ આપતાં કહ્યું, "બાપુ, આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે. હવે મને જવાની રજા આપો." સાધુ મહારાજે કહ્યું, "દીકરી સાસરીયે શોભે ને હાથી રજવાડે શોભે." રાણીએ કહ્યું, "બાપુ, તમને દુ:ખ પડે તો હું શી રીતે જાણું?" સાધુ મહારાજે ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું, "દીકરી, જો દીવો ઠરી જાય ને ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે તારા બાપ ઉપર દુ:ખ પડ્યું છે." રાણી રાજા અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. રાણી કહે, "રાજા, વેલ પાછી વાળો, મારા પિતાને દુ:ખ આવ્યું છે." રાજાની વેલ પાછી વળી. ઝૂંપડીમાં આવીને જુએ છે તો સાધુ મહારાજ માથું બાંધીને સૂઈ રહ્યા છે. રાણીએ પૂછ્યું, "બાપુ, તમને શું થયું?" "મને કાંઈ નથી થયું. હું તો તારું પારકું જોતો હતો." સાધુ મહારાજે બીજી વાર દીકરીને સવા લાખનો ગવરો અને એક અમી કૂપો આપીને કહ્યું, "દીકરી, જ્યાં બાળતા આવ્યા ત્યાં ઠારતા જજો." ત્યાંથી રાજા રાણી તે માલણને ઘેર આવી પહોંચ્યા. માલણે પાછા સવા મણ ફૂલ ઉતારવા માંડ્યા એટલે માલણ બોલી, "બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ. તારે આવે મારે સારું થયું." ત્યાંથી રાજા રાણી કૂવા કાંઠે આવ્યા. રાણીએ દોરડા સાથે બાંધેલો ઘડો કૂવામાં નાખ્યો ને કૂવો પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી રાજા રાણી ડોશીમાને ઘેરે આવ્યા હતા પણ તેમના તાર વારંવાર તૂટી જતા હતા. રાણીએ ડોશીમા પાસે જઈ જેવો રેંટિયો હાથ લગાડ્યો કે તરત જ લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશીમા રાજી રાજી થઈને બોલ્યાં, "બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ. તારે આવે મારે સારું થયું." ઘેર ગયા અને ધાચણના તેલના કુલ્લા ભરાઈ ગયા. બીમાર ધાચી સાજો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલે પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલમાં જમવા બોલાવ્યા. પછી રાણી એકટાણાં કરવા લાગ્યાં. રાણીએ કહ્યું, "મારે હજી મહાદેવજીની વાર્તા કહેવી છે. બધાએ જમી લીધું. હવે વાર્તા કોને આગળ કહેવી? વાત ભૂખ્યા માણસને જ કહેવાની." રાજાએ આખા ગામને ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુ ઝઘડતા હતા અને સાસુ ભૂખી રહી ગઈ હતી. રાજાએ તેમને તેડાવ્યા. ડોશીમાએ કહ્યું, "હું આંખે આંધળી છું ને પગે લૂલી છું. કેવી રીતે આવું?" રાજાએ તેના માટે એક વેલ મોકલાવી અને તેને મહેલે તેડાવ્યા. પછી રાજાએ કહ્યું, "ડોશીમા, તમે સાંભળો તોય મહાદેવજી અને ન સાંભળો તોય મહાદેવજી કહેજો." રાણીએ વાત કહેવા માંડી. ડોશીમા સાંભળતા ન હતા તોય મહાદેવજી મહાદેવજી બોલ્યા. મહાદેવજીની વાર્તા પૂરી થઈ ગઈ તે તરત જ ડોશીમાના બધા અંગે અંગ સરખા થઈ ગયા. તે કાને સાંભળતા થઈ ગયા, આંખે દેખાતા થઈ ગયા અને પગે ચાલતા થઈ ગયા. ડોશીમા તો ખૂબ જ ખુશ થઈ ગયા હતા. રાજા રાણીનો આભાર માનવા લાગ્યા. ત્યારે રાજા રાણીએ કહ્યું, "માજી, આ બધો પ્રતાપ મહાદેવજીનો છે." ડોશી ચાલતા ચાલતા ઘેરે પહોંચ્યા. તેમને ચાલતા, દેખાતા અને સાંભળતા જોઈ બધા અચરજ પામ્યા.
દીકરા અને વહુ પણ નવાઈ પામ્યા. તેમણે કહ્યું, "મા, તમને આવા રૂડા કોણે કર્યા?" મા કહ્યું, "મને મહાદેવજીના વ્રત સાંભળવાના આવા ફળ મળ્યા છે તો આ વ્રત કરનારને કેવા ફળ મળશે?" પછી ડોશીમાએ તેના દીકરા વહુને પણ આ વ્રત કરવાનું જણાવ્યું. આ વ્રતના પ્રભાવથી જાણે આખા ગામના લોકો ભગવાન શંકરના સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યા. ભગવાને દરેકની મનોકામના પૂર્ણ કરી. સમય જતાં રાણીએ પણ એક સુંદર રાજકુંવરને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા-રાણી ઘરડા થયા એટલે રાજા-રાણી પોતાના રાજકુંવરને ગાદી સોંપી બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. રાજકુંવર પણ માતા-પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો. હે મહાદેવજી, તમે જેવા રાજા-રાણીને ફળ્યા આવા વ્રત કરનારને સૌને ફળજો. હર હર મહાદેવ.